કાકર ગ્રામજનો દ્વારા કાંકરેજ તાલુકામાં રહેવા બનાસકાંઠા કલેકટરશ્રીમાં કાંકરેજ મામલતદારશ્રીને કરાઈ રજૂઆત. કાકર તાલુકો કાંકરેજ, અમારા ગામ કાકર પરથી કાંકરેજ તાલુકાનું નામ જાહેર કરેલ ત્યારથી અમે કાંકરેજ તાલુકામાં છીએ. અમારું ગામ ઐતિહાસિક ગામ તરીકે ઓળખાય છે તેમજ કાંકરેજ એ જ અમારા ગામ કાકરની ઓળખાણ છે. અમારું ગામ કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીથી એકદમ નજીક થાય છે. અમારા ગામ લોકોને રોજિંદી સરકારી કામકાજ અર્થે સરળતા રહે, પરંતુ સરકારશ્રી દ્વારા તાજેતરમાં અમારા કાંકરેજ તાલુકામાંથી કાકર ગામને નવા તાલુકા ઓગડ તાલુકામાં સમાવેશ કરેલ, જે બાબતે અમારા ગામ લોકોનો સરકારશ્રી દ્વારા કોઈ અભિપ્રાય લેવામાં આવ્યો નથી કે આ બાબતે ગામ લોકોની કોઈપણ જાતની સહી સંમતિ લેવામાં આવી નથી. સીધે સીધો સરકારશ્રીએ નિર્ણય કરેલ હોય તેમજ ગામ લોકોનો કોઈ જવાબ લીધેલ ન હોય. અમા ગામ કાકરને ઓગડ તાલુકામાં સમાવેશ કરેલ તે બાબતે અમો સમસ્ત કાકર ગ્રામજનોનો સખત વાંધો છે, કારણ કે આ ઓગડ તાલુકાનું મુખ્ય મથક થરા ખાતે છે તેમજ અમારા ગામના તમામ લોકોના બેંક એકાઉન્ટ તેમજ સેવા મંડળી, દૂધ ઉત્પાદક મંડળી તેમજ રોજિંદા જીવન જરૂરિયાત હેતુ માટે શિહોરી કાંકરેજ આવતા હોય, જે અમોને સરળ રહેતું હોય. તો આ બાબતે સત્વરે તપાસ કરી અમારું ગામ કાકરને જે નવા બનેલા તાલુકા ઓગડમાં સમાવેશ કરેલ છે તેની જગ્યાએ અમારા ગામ કાકરને કાંકરેજ તાલુકામાં ચાલુ રાખવા નમ્ર અરજ છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
આજે અમે મામલતદાર કચેરી શ્રીએ એક આવેદન આપવા આવ્યા છીએ. અમારું ગામ કાકર એ પૌરાણિક ગામ છે ને એ જ ગામ ઉપરથી કાંકરેજ તાલુકો અહીંયા બનેલો છે. અમને નવીન તાલુકામાં ઓગડ તાલુકો જે બનેલો છે એમાં અમારા ગામને પૂછ્યા વગર, કોઈ પણ સંમતિ લીધા વગર ઓગડ તાલુકામાં સમાવેશ કરી નાખેલો છે. અમારે અમારા આ જ તાલુકામાં રહેવું છે. અમારો ગામ ઉપરથી જ કાંકરેજ તાલુકો પડ્યો છે, એટલે અમારે આ જ કાંકરેજ તાલુકામાં અમારો સમાવેશ કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
અમારા ગામના લોકોનું કહેવું છે કે અમારે અહીં ગણો ને બેંકના ખાતા છે, 15 દિવસે લેવડ દેવડ બધી અને મંડળીના ખાતા બધા હોય હોવાથી એટલે અહીં અમને સરળ રહેશે અને નવા તાલુકામાં જવાની બહુ અગવડ પડશે એમ એટલે.